આમોદનો નો ટાવર પાલિકાની બેદરકારી નું મોત નું મિનાર આ મોદ હૃદય સ્થાને ઉભેલો ઐતિહાસિક ટાવર આજે ગૌરવ નહીં પરંતુ મોત નો મિનાર બની ગયો હોય તેમ કહી શકાય વર્ષોથી જર્જરિત હાલતમાં ઉભેલો આ ટાવર કોઈ દુશ્મનનો હુમલો નથી પરંતુ આ મોદ અને નિષ્ક્રિય શાસનની ખુલ્લી જાહેરાત છે તેમ કહી શકાય ટાવરના પ્લાસ્ટરના પોપડા સતત ખરીને નીચે પડી રહ્યા છે એક વેપારીને ને થઈ છતાં નગરપાલિકા કુંભકર્ણ નિંદ્રામાંથી જાગી નથી પાલિકાએ એ ટાવર કામ કરવાની હિંમત પણ ન બતાવી અને જવાબદારી પણ સ્વીકારી નથી નથી ફક્ત એક નોટિસ લગાવી દેવામાં આવી છે કોઈ ઘટના થશે તો વ્યક્તિગત જવાબદારી દેશે આ નોટિસ નહીં જનતાની જિંદગી પર સત્તાધીશોની સહી છે પ્રશ્ન એ છે કે આ ટાવર કોની મિલકત છે વેપારીઓની મુસાફરોની વિદ્યાર્થીઓની કે પછી આમોદ નગરપાલિકાની જો આ જાહેર સંપત્તિ છે અને છે જ તો તેની સલામતીની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની છે વેપારીઓને ધમકાવી પોલીસ બોલાવી અને નોટિસ બોર્ડ લગાવી પાલિકા પોતાની કાનૂની ફરજથી ભાગી શકે નહીં ટાવર

આકરા પ્રહાર કર્યા હતા છતાં સત્તાધીશો આજે પણ આંખ કાન બંધ કરીને બેઠા છે શું પાલિકા કોઈ મોટી દુર્ઘટનાને રાહ જોઈ રહ્યું છે શું કોઈ નિર્દોષનો જીવ જશે ત્યાર બાદ જ ફાઇલો ખુલશે જો આવતીકાલે ટાવરનો એક પથ્થર એક પણ પથ્થર નીચે પડે અને કોઈ નિર્દોષ ને ઈજા કે જાનહાની થાય તો તેની જવાબદારી નસીબ પર ઠેલવી નહીં ચાલે સ્પષ્ટ ચેતવણી છે જાહેર સ્થળે પોત નું મિનાર ઉભું રાખવું એ ભૂલ નથી એ શાસનની નિષ્ફળતા છે माजी નગરપાલિકા પ્રમુખ

આપણે સુવિધા માટે ટાવર ઉભો કર્યો છે વાત બરાબર છે પણ કોઈ જાનહાની ના થાય એના માટે બી બહુ જરૂરી છે જો કદાચ પેલી પારીઓ તૂટે તો વસ્તુ અલગ છે પણ કાલે ઉઠી કઈ ટાવર પડે અથવા તો કોઈ જાનહાનિ થાય એના માટે નગરપાલિકાએ એના પર પગલાં ભરવા જોઈએ અથવા તો કામ કઈ પણ નિર્ણય કરવો જોઈએ જેથી કરીને આ જે જર્જરિત હાલત છે એને વારંવાર આ મીડિયાની અંદર સમાચાર જે પ્રસિદ્ધ થાય છે એ નગરપાલિકાએ ધ્યાન આપીને જે તે વર્ગના જે તે માલિક હોય એને નોટિસ આપી ને એની ચકાસણી કરી અને એને આગળની કાર્યવાહી કરવી જોઈએ જેથી ના થઈ શકે અમે અગાઉ અમે રિપેરિંગ બધું રિપેરિંગ કરીને મૂકેલું હતું ત્યાર પછી કોઈ મેન્ટેનન્સ કરવામાં નથી આવ્યું ખરેખર જો બહુ જૂની બિલ્ડિંગ હોય તો એને વારંવાર મેન્ટેનન્સ કરવું પડે છે એની દેખરેખ રાખવાની બી નગરપાલિકાની અગર જે તે માલિકી હોય છે એ જોવું જોઈએ અને એનું કામ કરવું જોઈએ અધિકારી માલિક મુખ્ય તો મારા હિસાબે એ વાત ઘરે નથી ઉતરતી પણ એમને સમજાવીને રિપોર્ટ લઈને એનો જે જર્જરી છે તેનો રિપોર્ટ લઈને એમને સમજાવવા જોઈએ કાલે જાનહાન થશે તો એના માટે કોની પણ ક્લેમ કરશે કાલે કોઈ વ્યક્તિનું કઈક આપડે કુદરત ના કરીએ આપણે એવું ઈચ્છે નથી તો કઈ જાનહાન થઈ

પણ અવર પબ્લિક ને મધ્ય બિંદુ અંદર આ શાક માર્કેટ આવેલું છે અને ચાર વાગ્યા પછી તો ત્યાં ચાલવાની જગ્યા પણ નથી રહેતી તો કાલે ઉઠીને કોઈ લેડીઝ કે છોકરાઓ અથવા તો કોઈ જાનવર કે કોઈની જાનહાનિ થશે તો તેની જવાબદારી કોની જવાબદારી તો સ્વીકારવી પડશે ને એના માટે નગરપાલિકાએ પગલા ભરવા જોઈએ એની કામગીરી કરવી જોઈએ અને એનું નિરાકરણ આવવું જોઈએ આ વારંવાર મીડિયામાં આવવાથી ગામને બી બદનામી મળે છે નગરપાલિકા છે સક્ષમ છે મુખ્ય અધિકારી છે તો કેમ નથી કરતા એની પર કાર્યવાહી કરવી જોઈએ